સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઠ્ઠાવીસ પાંડેસરા મતદાન મથક નજીક જ ટેબલ મૂકી ભાજપના પ્રતીકોની સામગ્રી મુકાતા આપના ઉમેદવારે વિરોધ નોંધાવ્યો હતો અને તંત્ર સામે કોઈ પગલાં ન લેતા હોવાનું લોકશાહી માટે દુઃખ વ્યક્ત કર્યું હતું.
ચૂંટણી મતદાન મથક નજીક રાજકીય પાર્ટીઓ દ્વારા લોકોને ટેબલ ગોઠવીને સ્લીપ આપવામાં આવતા હોય છે. રાજકીય પક્ષો દ્વારા ટેબલ ગોઠવી શકાય છે, પરંતુ કોઈપણ પ્રકારના પાર્ટીના ચિહ્ન ત્યાં મૂકી શકાતા નથી અને જો મૂકવામાં આવ્યા હોય તો પોતાના પાર્ટીના સિમ્બોલ કોઈપણ પ્રતીક હોય તો તે નિયમનું ઉલ્લંઘન કરવાય છે. પાંડેસરાના વોર્ડ નંબર અઠ્ઠાવીસ ખાતે મતદાર મથક બહાર જ ભારતીય જનતા પાર્ટીના ટેબલ ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રતીક ભાજપના કેસરી કલરના કમળ મૂકવામાં આવ્યા હતા, તેમજ ખેસ પણ મૂકવામાં આવી હતી. ટેબલની આસપાસથી પસાર થતી પોલીસ દ્વારા પણ તેમને કોઈપણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. નિયમ મુજબ આ પ્રકારના સિમ્બોલ ટેબલ ઉપર મૂકી શકાય નહીં, ત્યારે ભાજપના બાગી અને આપના ઉમેદવાર એવા ડોક્ટર ઈ કે પાટીલે વિરોધ ઉઠાવી ભાજપ તેની સત્તાનો દુરુપયોગ કરી રહ્યો છે તેવો પણ તેમણે આક્ષેપ કર્યો છે. સુરત શહેરમાં સવારથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જોકે ઉધના ખાતે પાંડેસરામાં ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે તું તું મેમના દ્રશ્યો સાથે આક્ષેપ પ્રતિ આક્ષેપના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. Azhar Qureshi, G ten News.